નમસ્કાર મિત્રો, આજે જે હું તમને વિડીયો બતાવી રહ્યો છું તે વિડીયો છે વિછિયાનો, એટલે કે રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાનો. મિત્રો, આજે વહેલી સવારે વિછિયાની અંદર એક રેતીથી ભરેલું ડમ્ફર વિછિયાની અંદર દાખલ થાય છે, જે બોટાદ અને પાળિયાદવાળા રસ્તા ઉપરથી વિછિયાની અંદર જ્યારે દાખલ થાય છે ત્યારે તે ટ્રકના પાછળના જે વ્હીલ છે તે આગથી સળગી રહ્યા હોય છે. જ્યારે આ વાતની જાણ ડ્રાઈવરને ખબર પડે છે એટલે ડ્રાઈવર થોડી વાર માટે વિચાર કરે છે કે આ ટાયરને કેવી રીતે કઈ કઈ જગ્યાએ ઓલવવામાં, પરંતુ એને કોઈ એવી જગ્યાએ પાણી નથી મળતું, એટલા માટે તે ડ્રાઈવર આ ડમ્ફરને ચલાવી અને વિછિયાની અંદર દાખલ થઈ જાય છે. મિત્રો, જ્યારે વિછિયામાં દાખલ થાય છે ત્યારે એક ચાની હોટલે આ ડ્રાઈવર થોડી વાર માટે આ ટ્રકને ઊભો રાખે છે અને ત્યાંથી થોડું પાણી લઈ અને ડોલ દ્વારા આ ટાયરને ઓલવવાનો પ્રયત્ન કરે છે. મિત્રો, જ્યારે આ ટાયર એટલી આગથી સળગી રહ્યા હતા કે એને ઓલવવા માટે ગમે તેમ પાણી નાખીએ પરંતુ ઓલવવા અશક્ય હતું. આ ટાયરને ઓલવવા માટે, આ ટ્રકને ઓલવવા માટે આજુબાજુના વિસ્તારના જે લોકો હતા એને પણ પૂરતી જે મદદ કરવાની હોય એટલી મદદ પણ કરી. છતાં પણ આ ટ્રકના જે રબરના ટાયર હતા તે એકવાર આગ લાગી ચૂક્યા હતા. એને ઓલવવા માટે બહુ મહેનત કરવા છતાંય આગને કાબુમાં રાખવી બહુ મુશ્કેલ હતી. મિત્રો, જ્યારે આ ડ્રાઈવરને ખબર પડી કે હવે આ સામાન્ય પાણીથી, થોડા પાણીના છંટકાવથી આ ટાયર ઓલવવા તે શક્ય નથી. મિત્રો, આ ટ્રકની અંદર રેતી ભરી છે, આ ટ્રક લાખોની કિંમતનો ટ્રક છે, છતાં પણ એ ડ્રાઈવરે આ ટ્રક એ રસ્તા ઉપર ના ઉભો રહે, એ હોટલની આજુબાજુમાં નુકસાન ન થાય એ માટે એને ડ્રાઈવરે થોડોક વિચાર કર્યો અને આજુબાજુના લોકો એને સજેસ્ટ કર્યું કે આગળ પેટ્રોલ પંપની બાજુમાં એક શોપિંગ બની રહ્યું છે, ત્યાં પાણી છાંટવા માટે કદાચ કુવાદારની મોટર ચાલુ હોય તો એના દ્વારા તમે આ આગને કંટ્રોલમાં કરી શકો છો. એટલે મિત્રો, આ ડ્રાઈવર જીવના જોખમે આ સળગતા ટ્રકમાં ચડી અને શ્રીહરિ શોપિંગની બાજુમાં એક ગલી છે જ્યાં નવું શોપિંગનું કામ ચાલુ છે, પેટ્રોલ પંપની બાજુમાં વિછિયા જસદણ બાજુ જતા, ત્યાં આ ડ્રાઈવર ટ્રકને લઈ જાય છે અને ત્યાં મોટર ચાલુ કરવાની વ્યવસ્થા કરે છે કે જેથી આ આગને કાબુમાં રાખી શકાય. પરંતુ સંજોગો વસાત એને ત્યાં પણ પાણી ન મળતા પછી ફાયર બ્રિગેડના લોકોને જાણ કરી, પરંતુ તે આવતા પહેલા આ જે રબરના છે ટાયર તે સંપૂર્ણ આગ લાગી ચૂક્યા હતા અને આજુબાજુમાં પણ ઘણું બધું નુકસાન થયું છે. તાર અને આજુબાજુના શટરો પણ સળગી ગયા છે અને આ ટ્રક સંપૂર્ણ રીતે સળગી ગયો છે. મિત્રો, એટલે આપને કહેવામાં કે જ્યારે પણ કોઈ પણ જગ્યાએ તમને આગ દેખાય તો તમામ મનુષ્યએ આ કોઈ પણ વ્યક્તિઓને મદદ કરવી આપણો માણસનો ધર્મ છે મિત્રો, કે જેથી કરી આવી આગ વધુ જગ્યાએ ના.